હેલો, નમસ્કાર દોસ્તો, વડોદરા મહાનગરપાલિકામાં બે હજાર પચીસમાં ત્રેવીસોથી વધારે ભરતી આવી રહી. તો દોસ્તો, ગત ગુરુવારના રોજ નવ એક બે હજાર પચીસના રોજ ગુજરાત સમાચારમાં આ પ્રમાણેની એક ન્યૂઝ છાપવામાં આવી હતી. કોર્પોરેશનમાં બે હજાર સોળ પછી ભરતી થઈ ન હતી. વડોદરા કોર્પોરેશન દ્વારા ત્રેવીસોની ભરતી કરવા પ્રક્રિયા હાથ ધરાઈ છે. તો દોસ્તો, આ વિગત અંગે અમે વડોદરા મહાનગરપાલિકાની મુખ્ય મહેકમ કચેરીમાં અમે ફોન કરી અને જાણવાની કોશિશ કરી કે શું આ માહિતી સાચી છે કે ખોટી. તો ત્યાંથી અમને જાણવા મળ્યું કે હા, આ માહિતી સાચી છે અને બેથી ત્રણ મહિનામાં આના ફોર્મ પણ ભરાવાના શરૂ થઈ જશે. એમને એપ્રિલ મહિનાની આજુબાજુ કીધું છે કે એપ્રિલ મહિનાની આજુબાજુ આના ફોર્મ પણ ભરાવાના ચાલુ થઈ જશે. તો જે બી મિત્રો સરકારી નોકરીની તૈયારી કરે છે તેના માટે એક આ સુવર્ણ તક કહી શકાય. તો દોસ્તો, હવે આપણે વિગતવાર જોઈએ કે કઈ કઈ પોસ્ટ માટેની ભરતી આવી રહી છે. હવે દોસ્તો, અહીંયા આગળ આપણે વિગતવાર ભરતી જોઈએ કે કઈ જગ્યા પર કેટલી પોસ્ટ આવી રહી છે. તો આઠસોથી વધારે ક્લર્ક પોસ્ટ પર ભરતી આવી રહી છે. તેમાં ત્રણસો જેટલા જુનિયર ક્લર્ક છે અને પાંચસો પચીસ જેટલા રેવન્યુ ક્લર્ક છે. અહીંયા આગળ દોસ્તો, રેવન્યુ તલાટી નથી, પરંતુ રેવન્યુ ક્લર્ક છે, એ પણ એક જુનિયર ક્લર્ક જેવી જ પોસ્ટ છે. ત્યાર પછી સિત્તેર જેટલા પ્યુન છે, બોતેર એમપીએચવી યાની કે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર, બોતેર મેડિકલ ઓફિસર છે, છાસઠ જેટલા ઇજનેર છે અને બોતેર નર્સની ભરતી થઈ રહી છે. એના સિવાય પણ એંસી આપણે વાત કરીએ તો એંસી સેક્ટરમાંની પણ ભરતી આમાં છે, જે અહીંયા આગળ દર્શાવવામાં નથી આવેલી, પરંતુ એ પણ જ્યારે સત્તાવાર નોટિફિકેશન આવી જશે ત્યારે તમને એની પણ ભરતી જોવા મળશે. તો જે પણ મિત્રો સરકારી નોકરીની તૈયારી કરી રહ્યા છે એ આની શરૂઆત કરી દેજો, કારણ કે આ ટૂંક જ સમયમાં જાહેરાત આની થઈ જશે. તો જે મિત્રો ચેનલ પર નવા આવ્યા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, કારણ કે અમે આવી જ અનેક ભરતીઓની માહિતી તમારા સુધી પહોંચાડતા રહીશું.